જ્યાં ભજન બન્યા ને, ભજન હોય, લોકગીત હોય, સાખી હોય, દુઓ હોય, ત્યાં કાંઈ વાત પડી હોય, એમ નામ બાપુ બને નહીં. ને કે અત્યારે કોમ્પ્યુટર ને આધુનિક યુગ છે, વિજ્ઞાનનો યુગ છે, એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો નો હાલે. સંતોએ પોતે અનુભવ કરીને પરફેક્ટ કરીને ક્યાં શું પડ્યું એનું પરફેક્ટ કરીને આપણને આપ્યું છે. જ્યાં જ્યાં ભજન બન્યા ને ત્યાં વાતો પડી છે. સતી તોરલને જાડેજો બે વાયકમાં ગયા ને રસ્તામાં એક પ્રસંગ બન્યો અને સતી તોરલ મૂર્છિત થઈ ગયા. જાણે છે બધાય, જો કે અપનાવવું નથી કોઈને, ખબર તો બધાને છે. રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને લાવ્યા, બધાને ખબર છે, અપનાવવું નથી. સીતાજી જેવું બૈરું ખરું આપણે, રામ જેવો દીકરો ખરો, દશરથ જેવો મા બાપ ખરા, એ થવાની જરૂર છે તો રામાયણની વાત કરાય. રામાયણ ને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે. રામાયણ એમ કે છે કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવા મા બાપ હોય, કેવું બૈરું હોય, જોવું હોય તો રામાયણમાં જોવો, રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. એટલે એ જ દશા છે ને અત્યારે બધા નથી દેવું નથી દેવું કરે બધા. એટલે એમ નો હાલે. કૃષ્ણ પરમાત્મા દુર્યોધનની એક જ વાત કરી હતી કે ભાઈ હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈ છે, પાંચ ભાઈને ખાવું શું, પાંચ ગામ તો આપો. એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. તો કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. લ્યો બાજ્યા શું કાઢ્યું? હવે એ એક એક ભુજામાં કે દહ દહ હાથીના બળ હતા, એમનું કાંઈ ન આવ્યું. તમારા ને મારા ઠેકડા ફેરે કેટલા દી હાલે? વિચાર કરજો. જરાસંઘ, ભીમ, દુર્યોધન, આ બધાને દહ દહ હાથીનું ભુજાબળ હતું, મહાપુરુષો કહે છે. તો ઉપયોગ શેમાં કર્યો? ભાઈઓ મારવામાં. અને ભાઈઓએ ભાઈઓને માર્યા, એને બાપુ માલપા કાઢ્યું છે શું? અને અયોધ્યાની ગાદી જો રામચંદ્ર પરમાત્મા વનમાં જતા હતા ને, લક્ષ્મણને ભલામણ કરે છે રામ, લક્ષ્મણ બાપનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, ચૌદ વર્ષ કાલ પૂરા થાય હું આવતો રહીશ. તેથી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતો હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈ એને મુબારક. વિચાર કરજો. નોખી નોખી માયુના હતા તોય અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી. અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. બાપુ શું આપણે વાત કરી? અત્યારે જોઈએ તો એક વેચ જમીન હગા મારી નાખે. આપણને એમ તો ખાલી રામાયણ ક્યાં જઈ, એક જાય જેલમાં ને એક જાય ઉપર, જમીન તો અહીંયા ત્યાં પડી હોય.
એટલે મહાપુરુષોને અહીંયા લખવું પડ્યું કે ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશાની માં કંઈક રાણા રમી ગયા ને કંઈક વ્યાઈ ગયા નિરાશ. ચોખ્ખે ચોખ્ખું પરફેક્ટ છે તોય પણ મગજમાં નથી ઉતરતું. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાઓ એટલે શું કે ઓલો પસાવી ગણ રહ્યો જાય ભલે જાય, પણ મને બારો કટાવો તારે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. સમયની હારે હાલો રામ. અયોધ્યાની ગાદીનો મારા રામ કોઈ ધણ વિચાર કરજો. અયોધ્યાની ગાદી ઉપર બાપા કેવા કેવા સિદ્ધ પુરુષો થઈ ગયા, એવી ગાદી. હવે આપણે એક પતરા નાખેલું સારું સાપરું હોય તો બટાચટી બોલાવે, મારે લેવું મારે લેવું. એટલે ઓલી આવી ગાદી હતી ના કોઈ ધણી નહોતા. આ પતરાના સાપરા હું બાચો હરિયા રહ્યા. અને ભગવાન દે દીધી ભૂખ ભાંગે. ઈ દાસી જીવણ બાપુ એમ કે છે, હરીને મેળવવા મારે શું કરવું? મારા સાયાજીને કહેજો આટલી મારી વિનંતી, મારે મને માણા બનાવ્યો તો ઈશ્વરની કૃપા છે, માણા બન્યા પછી ઈશ્વરની અનુભૂતિ ન થાય તો માણાનો અવતારને કરવાનું હું? ઈશ્વરની જો અનુભૂતિ ન થાય, બાકી તો આ જાનવર પૂજાય છે. હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, જમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય, ના શેડા એટલે જાનવર પૂજાય છે. લ્યો આપણે માણસ છીએ, પાડો છે, સારું નથી બોલતા આપણે. શું આપણે આવ્યા કે ન આવ્યા, કેટલાય ફડાક્યા થઈ ગયા, કોઈ ઓળખતું નથી. સંતોની પીડા છે રામ, વેદના છે. પણ અત્યારે તમે જુઓ માયાનું કવર જ એવું છે ને, જ્યાં જાઓ ને બધા રોતા જ હોય, અમારી પાસે કંઈ નથી, અમારી પાસે મરો કંઈ ન હોય તો શું જોવે છે એ જ નથી ખબર પડતી. એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા ખૂટી રહ્યા, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાવ કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણે એમ ખરું આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. હરીને મેળવવા મીરા રોવે, દાસી જીવન રોવે, નરસિંહ રોવે, મારા બાપ માણા બનાવ્યા અને તારો ને મારો ભેટો ન થાય તો તો અમારો અવતાર ફોગટ વિયો ગયો રામ. જે રોવાનું છે એ કોઈ રોતું નથી. પણ મેં કીધું એમ બાપુ વાતું પડી છે. આપણી વાત અધૂરી હતી, ક્યાં હતી, કઈ વાત હતી, છે કોઈની યાદ? આજ વાંધો છે. જેસલ ને તોરલની વાત કરતો હતો હું. આ અહીંયા જો ઉભા રહ્યો ને તો જ મજા આવે. આમાં એક યાદ ન એટલે અમને એમ થાય કે ઉપર થઈને જાય છે, કઈ રોકાતું જ નથી. હું આ બોલવાનું શીખ્યો ને, અમે એક જગ્યાએ ભજનમાં ગયા હતા, તે હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગ નો કરીએ નીચનો. તે એક ભાઈ પૈસા નાખવા આવ્યા અને આ શત્રુભાઈ અમારો મિત્ર પડખે બેઠેલો, એ મને કે બાપુ આ કોઈ દી પૈસા નાખે નહીં પણ આજ નાખે છે. મેં બંધ કરવાનું કહેતો તો આપણે બંધ કરી દઈએ. એ કે ના ના તમે તમે ગાઓ. વળી ઘડીક થયું તો પાછ ફરીને આવ્યો.
પછી અમારો રાઉન્ડ પૂરો થયો, અમે બહાર ગયા ને એટલે અમારી વાંહે વાંહે આવ્યો. તે મારો મિત્ર હતો ને, એ પૂછતો હતો, એટલે કે તું કોઈ દી પૈસા નાખ ને આજ કે તું પૈસા નાખતો તો ભારે કહેવાય. એ કે નાખું જ તે ને, બાપુ કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા કે મને મજા આવી કે. એટલે મેં કીધું ભાઈ હું ક્યાં ગાળ્યું બોલે? અરે મને કે દેતા હતા, ગાળ્યું જ દેતા હતા, હું તો કે રાજી થયો, નકર હું પૈસા ન નાખું. પણ મેં કીધું એટલે ક્યાં હું ગાળ્યું બોલ્યો? એ કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં કીધું સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીસનો, આ નોખા પાડે મને હળદર કોક ભરશે. એટલે પછી ખબર પડી કે બોલવાનું ચાલુ કરો, ભજન તો જાય બારો બાર. આની માટે સદગુરુ જોવે બાપુ, આ શબ્દ એમનામ સમજાય જ નહીં. શબ્દ સમજવા માટે બાપુ આનું મંથન, દીવો દીવો તમે દૂધમાં કરો ને ન થાય, ઘી એમાં જ પીડ્યું હોય, એનું મંથન કરવું પડે, એને જમાવવું પડે, એને બાપુ એ માખણ ઉતારવું પડે અને એને તાવવું પડે ને ઘી થાય ને પછી દીવો થાય. આ બધા પાદરા દૂધમાં દીવા કરવા જાય છે, નથી મેળ પડતો. ઈ જ જેસલ ને તોરલ વાયકમાં ગયા, રસ્તામાં પ્રસંગ બન્યો, તોરલને ગાડીમાં બાંધીને લઈ ગયા, તોરલ મૂર્છિત થઈ ગયા હતા અને આખી ગત બેઠી હતી, બાર બીજના ધણીનો પાટ હતો અને ગત આખી બેઠી હતી. બધાએ પૂછે છે કે તમે આવ્યા ને તોરલ? તો કે આ ગાડીમાં છે બધું. ગાડી ખોલીને આખી ગત આરાધ કરે છે, તોરલ બેઠા નથી થતા. પછી જેસલ કહે છે લાવો એક તારો મારી પાસે. અહીંયા બાપુ જેસલે વાણી કરી હતી, પીરજી પુકારે મુજા ભાવરા સતી, તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. જો ભજન એમનામ બને જ નહીં. એટલા માટે જેસલની ઈ એક બે કડી હું ગાઈ. આવા પીર રે એ પુકારે મુજા મુજા ભાવરા રે, અને સતી તમારા એ જી ધર્મને ભાઈ સંભાળો રે. આવા પોતાના એ પુણ્ય વિના પાર નહીં રે. અને ગુરુજી વિના એ ભુગતી કોઈ દી ન હોય રે.
આવા પીર રે પુકારે મુજા ભાવ મુજા ભાવ મુજા ભાવ. સતી તોરલને જાડેજા કહે છે, પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને, જો શબ્દ ઉપર ધ્યાન આપજો. બે ભેગા ભજન કરતા હતા, સતી આપણા ધર્મને સંભાળો એમ નહીં, સતી તમારા ધર્મને સંભાળો. પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. અને આવડી આ જ વાત જેસલને તોરલે કરી હતી. ક્યાં? મધદરિયામાં હોળીમાં હતા તેથી તોરલે જાડેજાને કીધું હતું કે પાપ તમારું પોકારો પુણ્ય કર્યું હોય તો યાદ કરી લ્યો. આ ઈ ભજન યા ને યાનું ભજન યા, બાપુ કડી થઈ જાય, ભજનની હાકળ બની જાય. પણ એવા સમર્થ સદગુરુનો સથવારો હોય તો સમજાય, બાકી સમજાય નહીં. સતી તોરલ એકલા વાયકમાં ગયા ને તેથી જાડેજાએ સતી તોરલને કીધું કે પેલું છે, તમે જાઓ, મારું શરીર, મારી તબિયત બરોબર નથી, હું નથી આવતો. જો અહીંયા તોરલ પાસે જાડેજા જૂઠું બોલ્યા, શું કામ? વચન નિભાવવા માટે. જો જાડેજાએ ખુલાસો કર્યો તો તોરલ થાત નહીં, વચન જાત નહીં અને વચનના ભંગ થાત. એટલે જેસલે કીધું તમે જાઓ, વાયક ઝીલું છે એટલે જાવું પડે. અને જેસલને ખબર હતી હવે મારો સમય થઈ ગયો, હવે મારે રોકાવા એવું નથી, તોરલને ખુલાસો કરીશ તો જાય નહીં. અને સતી તોરલ વિયાઈ ગયા ને પછી બાપુ વાણી બને, જેસલ લખે, રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતર, તોરલ તોરલ તમે મને ન મળ્યા હોત તો મારી દશા શું થાત? હું તો એક કડવી વેલનું ચોમડું હતું, મને માણાય ન ખાત ને જાનવરે ન ખાત, તમે ન મળ્યા હોત તો મારો આ દુનિયામાં કોઈ હિસાબ જ નહોતો. રામ રોતો રોતો જાડેજો ગાય છે. એ કે હું મરી જાઉં એની મને પરવા નથી, હું મારો સમય થયો છે, હું જાવ્યો જ જવાનો છું, પણ હું વિયાઈ ગયા પછી તમે આવો ને તો મારી સમાધિ માથે બે ગાયત્રી સંભળાવજો, મારા જીવની ગતિ થાય. બાપુ જાડેજાને ક્યાં પુગાડ્યો છે? અને અહીંયા દાદા ઉગમસિંહ ગાદી ઉપર બેઠા છે, ગત ગંગા બેઠી છે અને જોત છે. અને અહીંયા રાતના બારેક વાગ્યાનો સમય થયો ને જોત ઝાંખી પડી ને ત્યારે સતી માં તોરલ ગુરુ મહારાજને કહે છે કે બાપુ આ જોત ઝાંખી બળતી હોય એવું નથી લાગતું? ત્યારે ગુરુ મહારાજ કહે છે કે આપણા ગતનો ગોઠી કોક બ્રહ્મા ભળે છે, એ બ્રહ્મા ભળે છે એમ કીધું ને તોરલ ઊભા થઈ ગયા હો ભાઈ. એ કે બ્રહ્મા કોઈ ન હોય, જેસલ જ હોય. જેસલે મને અંધારામાં રાખી ચોથા આંસુએ બાપુ સતી તોરલ અહીંયા રોવા માંડ્યા. વિચાર કરજો, ક્યાં ઘોઘા અને ક્યાં અંજાર, કોને કીધું? તેથી ફોન ક્યાં કરો છો, વાહન નહોતા. કોને બાપુ અહીંયા સંદેશો આપ્યો? આનું નામ ભજન. એ કે જેસલ જ હોય, બીજું કોઈ ન હોય. આખી ગત બાપુ ઊભી થઈ ગઈ કે જો જેસલ જ હોય તો અમારે ધૂપે આવવું પડે. અને તેથી રસ્તો નથી, રાતનો સમય છે, રસ્તો હુજતો નથી ને બાપુ અહીંયા વાણી બને. પાદરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર શહેરના. બાપુ એમ નામ ભજન હોત તો અત્યારે દુનિયા બધી બુદ્ધિના ખટારા ભરી લે એટલી બુદ્ધિઓ છે. એમ નામ ભજન કોઈ દીનો એક સાખી છે ને.